કાં છોકરાઓ, એટલે હું વાતું કરો છો?
અરે, આ ગરમીની વાતું કરી છે. હવે તો વરસાદ આવે તો સારું.
દાદા, વરસાદ આવે ઈ તો મને બહુ ગમે, પણ એમાં વીજળી ભડાકા થાય એનથી મને બીક લાગે.
એમાં શું બીવાનું? ભગવાન ગેડી દડે તો રમતા હોય. વારી વારી.
પણ ભગવાન ગેડી દડે રમે તો દડો નીચે આવીને લાગે નહીં?
દડો ન લાગે.
કેમ?
ભગવાન ગેડી દડે રમતા જ ન હોય.
એવું કેમ?
તો શું થાતું હોય? અવાજ કેમ આવે?
આવતો હોય.
એ તમને સમજાવું. ગેડી દડે રમે એટલે ભડકા આમ ઓલા તણખા જરે ને એવું નથી, પણ હકીકત શું છે કે બહુ ગરમી થાય ને એટલે વચ્ચેની હવા ખાલી થઈ જાય. હવે ખાલી જગ્યા ભરવા માટે બધી બાજુથી હવા આમ આવીને ભટકાય અને હવાની અથડામણ થાય ને એટલે એમાં ભડકો થાય અને એ ભડકામાંથી કડાકા થાય.
તો દાદા, અવાજ પેલા આવે અને પ્રકાશ મોડો આવે. અરે સોરી, પ્રકાશ કેમ વહેલો આવે ને અવાજ કેમ મોડો આવે?
જો, એમાં એવું છે, બે હારે થાય. વીજળીને આ પવન ભટકાય ને હામ હામાં એટલે પરબારો તાપ થાય અને તરત જ કડાકો થાય. શું કામે કે ભડકો થાય એ પ્રકાશ, અને પ્રકાશ અને અવાજ થાય એ કડાકો થાય એ અવાજ. એટલે પ્રકાશની ગતિ છે ને એ અવાજ કરતાં વધારે હોય, એટલે પહેલાં પ્રકાશ જમીન ઉપર આવી જાય અને અવાજ પછી આવે, એટલે આપણને ભડકો પહેલાં દેખાય અને અવાજ પછી દેખાય, પછી સંભળાય.
તો એનાથી બચવા આપણે શું કરવું?
એનાથી બચવા પહેલું કામ તો એ કરવાનું કે આપણા મકાન ઉપર એક ત્રાંબાની છડી રાખી અને વીજ રક્ષક દંડ બનાવીને જમીનમાં ઉતારી દેવાનો, એટલે વીજળી પડે તો એમાં ઉતરી જાય અને બહાર નહીં જવાનું.
અગર બારે રહી ગયા હોય તો શું કરવું?
તો ખાસ ધ્યાન રાખવાનું, બહાર રહી ગયા હોય ને તો પહેલું કામ એ કે ઝાડ નીચે નહીં જવાનું.
તો ક્યાં જવાનું?
બીજું એ કે ગમે એ મકાનનો આશરો લઈ લેવાનો, મકાનની અંદર વીજળી ઓછી પડે. પછી બીજું, ઊંચે અગાસી ઉપર નહીં જવાનું, જ્યાં ઉપલા ભાગમાં વીજળી વધારે પડે.
સૌથી વધારે સારું ક્યાં?
એ સારું સ્થાન કયું એ કહું, પણ વીજળી પડે તો શું થાય એ તમને ખબર છે?
ના, શું થાય?
વીજળી પડે ને તો માણસ ઉપર વીજળી પડે ને તો માણસ બળી જાય. ઝાડ ઉપર વીજળી પડે ને તો ઝાડ બળી જાય. અને કોક કોક જગ્યાએ તો ઊંડો કૂવો થઈ જાય એટલી વીજળી પડે અને નુકસાનીનો પાર ના રહે. ઢોરનું ટોળું બેઠું હોય તો એના ઉપર વીજળી પડે તો બધા ઢોર બળીને સાફ થઈ જાય.
ઓહો, ઈ તો બહુ અઘરું.
ઓહો, ઈ તો બહુ અઘરું.
બહુ અઘરું, એ તો અઘરું જ છે ને, પણ વીજળીથી હાવ બચવાનો એક રસ્તો છે.
શું?
શું?
એ આપણે વીજળીથી બચવું હોય ને તો બહાર રહી ગયા હોય ને તો આપણી પાસે વાહન હોય ને તો વાહનમાં ગરી જવું, એટલે એના ઉપર વીજળી ન પડે.
ઈ કે
ઈ કેમ?
વાહનમાં છે ને રબરના ટાયર હોય અને ધરતીને વીજળી બેયનું આકર્ષણ થાય, પણ રબરને કાંઈ ન થાય. ધરતીનું આકર્ષણ થાય પણ રબર એને ખેંચે નહીં અને પતરાના અડે નહીં.
નહીં.
એટલે આપણે વાહનમાં જો ગરી જાય ને તો હાવ બચવાનો ઉપાય થઈ જાય.
ઓય ઓય, આપણે તો ખાલી ખોટા
ઓય.
ખોટા બીતા હતા.
બીતા હતા. <laughs>